નમસ્કાર દર્શક મિત્રો, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમે જે જસદણ તાલુકો છે એનું જૂના પીપળિયા ગામ છે અને જૂના પીપળિયા ગામ એટલે તમને યાદ આવી જશે કે જે સવારમાં ઉઠતા જે મોરલા જે વાગતા હોય, જે અત્યારે ડિજિટલ મ્યુઝિક સિસ્ટમ જે આવી છે, સવારે ઉઠતા જ જે મોરલા મ્યુઝિક સિસ્ટમ જે બનાવે છે એ સ્થળે અત્યારે અમે અહીંયા ઉપસ્થિત છીએ. અને આ સ્થળે અત્યારે અહીંયા મોરલાની ડિલિવરી એક સાથે આઠ મોરલાની ડિલિવરી થઈ રહી છે અને એનો સ્પેશિયલ વિડીયો ઉતારવા અમે અહીં આવ્યા છીએ. તો વિશેષ આપણે જાણીએ, શું નામ તમારું?
પ્રતાપભાઈ ભૂપતભાઈ, ગામ ગુંદા, જિલ્લો બોટાદ, રાણપુર તાલુકો, ગામ ગુંદા.
ગામ ગુંદા,
બરાબર.
બરોબર
આઠ મોરલા લઈ જવી છે અને એમનું મોરલાનું કામ અમે સારું જોયું એના માટે લેવી છે.
બરોબર. આઠ મોરલા મ્યુઝિક સિસ્ટમ તમે ક્યાં ફિટ કરવાના?
હવે ખોડિયારમાંનું મંદિર છે, રામજી મંદિર છે, એક મેલડીમાંનું મંદિર છે,
બરોબર.
બરાબર, ભોળાનાથનું મંદિર છે.
ભોળાનાથ.
તમે શું કહેશો, આઠ મોરલા મ્યુઝિક સિસ્ટમ એક સાથે તમે લઈ જાઓ છો તમારા ગામમાં,
અમારા ગુંદા ગામમાં આઠે આઠ મોરલા, એક આ હાથ હાથ મોરલા છે, એક જ એક જ વ્યક્તિ આપે છે. એમને બધાને એવું થયું કે મહાદેવનું મંદિર છે, ઠાકર મંદિર, મેલડીમાં એ બધે એક એક આપી દેવી. એક અમારા ભરવાડના મઢે લઈ જાય, બીજા બધા દરબારીના દાતા છે.
કોણ દાતા કોણ છે આ આઠ મોરલા મ્યુઝિક સિસ્ટમના?
દાતા દાતાના આખું નામ છે અમારા જોગરાણા ગુંદા. એક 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 મોરના દાતા છે, એ જોગરાણા પરિવાર ગુંદા મઢના છે. અને હાથ મોરલાના દાતા છે ભૂપતભાઈ દાનભાઈ બોરીસા, ગામ ગુંદા, એકલા એના દાતા છે.
હમ હમ બરોબર, ઓકે. તો દર્શક મિત્રો, આ જે મોરલા મ્યુઝિક જે બનાવે છે તેમના ઓનર પણ હિમાંશુભાઈ પંડ્યા અત્રે ઉપસ્થિત છે. આવો હિમાંશુભાઈ, શું કહેશો તમે એક સાથે આઠ મોરલા મ્યુઝિકની આજે તમે ડિલિવરી આપો?
આજ આજ રોજ તારીખ આપણે સાત નવ એટલે સાત દસ બે હજાર ચોવીસના રોજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ગુંદા ગામથી અમારા ગ્રાહક મિત્રો આવ્યા છે. આજે ઓર્ડર આપવા છે. આજે આઠ મોરલા આજે લેવા આવ્યા છે. તો ખૂબ ખૂબ આભાર અમારા ગ્રાહક મિત્રોને.
આ તમે સિસ્ટમ જે આપો છો એ કેટલા રૂપિયાની, કેટલી રેન્જમાં, વોરંટી ગેરંટી વિશેષ જણાવો અમારા દર્શક મિત્રો.
સ્પીકર આવુજા કંપનીના સ્પીકર વાપરું છું.
હમ
બે વર્ષની સ્પીકરમાં ગેરંટી આવશે અને એમ્પ્લીફાયરમાં એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવશે.
બરોબર. તમારો સંપર્ક લોકો કઈ રીતે કરી શકે? તમારો મોબાઈલ નંબર કઈ?
મોબાઈલ નંબર છે પંચાણું સાડત્રીસ પાંત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ. પછી મોરલાની સિસ્ટમ નાના મોટી સાઇઝના પણ બનાવી છે અમે. ત્રણ ફૂટના મોરલા બનાવી છે, પાંચ ફૂટના બનાવી છે.